ડભોઈ શહેર તાલુકામાં ધામધૂમથી ઈદુલ અઝહા "બકરાઈદ"ની ભવ્ય ઉજવણી. ડભોઈ શહેર તથા તાલુકાના મુસ્લિમ બિરાદરો દ્વારા શાંતિપૂર્ણ માહોલમાં ધાર્મિક પરંપરાઓનું પાલન કરતા ઈદુલ અઝહા બકરા ઈદનું ભવ્યપણે ઉત્સવમૂડમાં આયોજન કરવામાં આવ્યું હતું. ઈદની પૂર્વ સંધ્યાએ બજારોમાં ભારે ભીડ જોવા મળી હતી, જ્યાં પુરુષો તથા મહિલાઓએ ઉત્સાહભેર ખરીદી કરી હતી. ઈદના દિવસે વહેલી સવારે ડભોઈ ઈદગાહ મેદાન સહિત શહેર તાલુકાની તમામ મસ્જિદોમાં ખાસ નમાઝ અદા કરવામાં આવી. મૌલાના અનવર અશરફી સાહેબ દ્વારા ઈદગાહ મેદાન ખાતે નમાઝ અદા કરાવવામાં આવી હતી. આફ્ટરવર્ડ ખાસ દુઆમાં દેશની પ્રગતિ, કોમી એકતા, શાંતિ અને વરસાદ માટે પ્રાર્થના કરાઈ હતી. ઈદની ઉજવણીમાં ખાસ કરીને જાનવર કુરબાની દ્વારા ગરીબો, વિધવાઓ અને જરૂરિયાતમંદ પરિવારોને મદદરૂપ થવાની પરંપરા નિભાવવામાં આવી. કુરબાનીનો મસૂમ મટન ત્રણ હિસ્સામાં વહેંચી સમાજમાં સમરસતા અને સહભાગિતાનો સંદેશ અપાયો. સાથે સાથે જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓનું વિતરણ પણ કરવામાં આવ્યું. શહેરના મુસ્લિમોએ નવા પોશાકો પહેરી મસ્જિદો અને ઈદગાહમાં વિશેષ નમાઝ અદા કરી. કબ્રસ્તાન અને દરગાહોમાં જઈ ફૂલ ચાદર ચઢાવી પૂર્વજોના આત્મશાંતિ માટે દુઆ કરી. ડભોઈ ઉપરાંત ચાંદોદ, માંડવા, ભીલાપુર, ચનવાડા, મોતીપુરા, સિદ્ધ્યાપુરા, સેગુવાડા, કુંઢેલા, કાયાવરણ, અકોટી અને તેનતલાવ સહિતના ગામોમાં પણ ઈદની વિશેષ નમાઝ અદા કરવામાં આવી. શહેરના કાજી સૈયદ સૈફુદ્દીન સાહેબ તેમજ અન્ય આગેવાનોએ પણ હાજરી આપી અને ઈદની મુબારકબાદી આપતા સામાજિક એકતાનો સંદેશ આપ્યો. ડભોઈ અને આસપાસના વિસ્તારના તમામ મુસ્લિમ બિરાદરોએ ઈદના પાવન તહેવારને શાંતિપૂર્ણ રીતે મનાવી એકતા, પ્રેમ અને કરુણાનો અનોખો સંદેશ આપ્યો. રિપોર્ટર સરફરાઝ દીવાન, વડોદરા.
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू।
वालेकुम।
आलम इस्लाम को आज तारीख सात छः दो हज़ार पच्चीस को ईद उल अज़हा का दिन मुबारक हो कि आज का ये दिन अल्लाह के बंदों को अल्लाह की तरफ से एक इनाम का दिन मिला है, जिस दिन में अल्लाह के बंदे ईद की नमाज अदा करने के बाद साहिब इस्तिताअत लोग अपनी कुर्बानियाँ अल्लाह की राह में पेश करते हैं। अल्लाह रब्बुल इज़्ज़त की बारगाह में दुआएं कि मौला ताला हर एक की नमाज को, हर एक की कुर्बानी को अपनी बारगाह में कबूल फरमा ले और आलम इस्लाम को आज का दीन खूब खूब बरकतें नसीब फरमाए और आज के इस दीन के सदक़े में अल्लाह पाक हम सबको, आलम इस्लाम को और हिंदुस्तान को बिलखुसूस इत्मीनान और सुकून की ज़िंदगी नसीब फरमाए। मौला ताला की बारगाह में दुआ कि मौला ताला हम सबको आज के बाबरकत दीन के सदक़े में भाईचारगी और मोहब्बत एक दूसरे के दिल में पैदा करने की तौफीक अता फरमाए। अस्सलामु अलैकुम व रहमतुल्लाहि व बरकातुहू।